આજે દેવદિવાળી દેવદિવાળી નિમિત્તે ભગવાન નરસિંહજીનો બસો ને અઠ્યાસીમો વરઘોડો સાંજે નરસિંહની પોળમાંથી નીકળશે. ભગવાનના મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. દેવદિવાળીના દિવસે સવારે નવ વાગ્યાથી ચાલા વિધિમાં લાભ લેવા માટે ભક્તો મંદિરની બહાર લાઈન લગાવીને ઊભા રહ્યા હતા. દેવદિવાળી નિમિત્તે ભગવાન નરસિંહજીના નીકળનારા પારંપરિક વરઘોડાના પગલે પોલીસે લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. વર્ષોની પરંપરા જાળવતો નરસિંહજીનો વરઘોડો માંડવી પાસેના નરસિંહજીના મંદિરેથી વાજતે ગાજતે નીકળી તુલસીવાડી ખાતે પહોંચે છે અને ત્યાં તુલસી વિવાહ થયા બાદ પરોઢીએ વરઘોડો પરત ફરે છે. વરઘોડો નરસિંહજીની પોળથી નીકળી એમજી રોડ માંડવી દરવાજાની વચ્ચેની કમાનમાંથી પસાર થઈ વિઠ્ઠલજી મંદિર આવી પૂજા વિધિ બાદ ખુલ્લા ટેમ્પામાં પધરાવીને ચાંપાનેર દરવાજા, અડાણિયા પુલ ચાર રસ્તા, ફતેપુરા ચાર રસ્તા, કુંભારવાડા નાકા, માંગલેશ્વર જાપા થઈ તુલસીવાડીમાં આવેલા તુલસી મંદિરે જશે. દેવ દિવાળીના દિવસે ચાર દરવાજા સ્થિત નરસિંહજીની પોળમાં બિરાજતા નરસિંહજી ભગવાન વાજતે ગાજતે તુલસીવાડી સ્થિત તુલસીજીને પરણવા જતા હોય છે. ભૂતકાળમાં રહીશોને ભગવાન નરસિંહજી તુલસીવાડી પરણવા પહોંચ્યા કે કેમ તેની જાણ દીવાથી થતી હતી. નરસિંહજીની પોળમાં આવેલી દીપમાળા પરથી તુલસીવાડી ખાતે ભગવાન પહોંચતા જ પ્રગટાવવામાં આવતા દીવાને જોઈ શકતા હતા. દીવો પ્રગટેલ હોય એટલે ભગવાન નરસિંહજી તુલસીવાડી પહોંચી ગયા તે ખબર પડતી હતી. હાલ ઊંચી ઇમારતોના કારણે દીવા જોઈ શકતા ન હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
આ બસો ઇઠ્યાસીમો વરઘોડો છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે અને સમય પ્રમાણે અત્યારે ચાલી રહ્યું છે. સાંજે પાંચ વાગે વરઘોડાની શરૂઆત થશે, પણ ચાંદલા વિધિ સાડા ત્રણ વાગે અમે બંધ કરવી પડશે, કારણ કે પાલખી ગોઠવવામાં એક કલાક જેટલો સમય લાગે છે અને સમયસર બધું પતે એટલા માટે પાંચ વાગે વરઘોડાનું પ્રસ્થાન થશે. ત્યાં વિઠ્ઠલ મંદિરમાં અમારે આઠ વાગે પહોંચવાની ગણતરી છે અને ત્યાંથી નવ વાગે પ્રસ્થાન કરીશું તો અગિયાર વાગ્યા સુધીમાં તુલસીવાડી ખાતે પહોંચશે. બે કલાક ત્યાં વિધિ ચાલશે અને બે વાગ્યાની આસપાસ નિજ મંદિરમાં પાછા ફરવા માટેની વિધિ થશે. પણ અહીંયા લોકોનો ઉત્સાહ, પધરામણી એટલી બધી હોય છે કે સવારે પહેલા અમે પાંચ વાગે નિજ મંદિરમાં પાછા આવતા હતા, અત્યારે આઠ વાગે છે. પ્રભુની તો શ્રમ પડે છે, પણ લોકોની આસ્થા, માન્યતા અને વડોદરાની પરંપરા અને પરંપરાની સાથે પુનરાવર્તન પણ અમારે સ્વીકારવું પડે છે, જેની અમે નોંધ લઈએ.
કેટલું મહત્વનું આ બાબત માનું છું, કારણ કે જે પ્રકારે બસો અઠ્યાસી વર્ષથી ઉજવાતો આ પર્વ છે અને જ્યારે ભક્તો પણ અહીંયા ભગવાનને સ્પર્શ કરવા માટે આવે છે, મહત્વની વાત માનું છું.
મહત્વ એવું છે કે વર્ષોની પરંપરા છે કે ગાયકવાડ ફેમિલી એક વખત દરિયાઈ મુસાફરી કરી રહ્યા હતા અને એમના દરિયાની અંદર મધદરિયે તુફાન આવ્યું ત્યારે એમને બાધા રાખી હતી કે હું નરસિંહજી ભગવાનને ચાંદલો કરવા જઈશ અને ત્યાં ઘીનું અર્પણ કરીશ, અને એ સક્સેસ થયા હતા. એમનો જીવ હતો ત્યારથી એમની પરંપરા પ્રમાણે ગાયકવાડ ફેમિલી પર ખૂબ જ આસ્થા અને માન્યતા ધરાવે. સમયના સંજોગો પ્રમાણે તેઓ વિઠ્ઠલ મંદિરની અંદર હર હંમેશ હાજર રહે છે.
લોકોની પણ એટલી જ માન્યતા છે. જુદી જુદી માન્યતાની વાતો કરવા જાઉં તો ખૂબ જ વાતો થાય, પણ લોકોની આસ્થા છે એટલે તો બસો અઠ્યાસી વર્ષ આપણે અત્યારે ઉજવી રહ્યા છીએ. બાકી જેમ જેમ પરંપરા આગળ વધે તેમ તેમ પુનરાવર્તન પણ થતું હોય છે, પણ જેની આપણે નોંધ લેવી.